લ્યો તારી એંડન બેંડા હાસું સારું પાક્યું મારા દે. પૈસાનો તો એથી જ વેચ થઈ જાય આપડે આજ તો પીવાનું પટાવા પર સીવાનું. ઓ શંભુજી,
ઓ મજા મજા.
કેવું મજા ને?
હો હો, એકદમ મજા.
સારું પાકી ગયો તમારે તો આ વખત.
ભાઈ મહેનત કરે એવું પાક.
મહેનત કરી હો,
મહેનત તો કરવી પડે, મહેનત વગર ચો કશું હોત.
સાચી વાત. તો થોડું કોમ હતું તમારું.
બોલો, શું કામ હતું?
સારું કહું કે ના કહું? એ પૈસા જોતા હતા થોડા.
શું કામ પૈસા?
બહુ નહીં, ખાલી 50 રૂપિયા જોતા હતા.
50 રૂપિયા શું કરશો?
એ આપણે થોડું કોમ પેલું નહીં આવતું
બાકી લગાવી દો.
થોડું બાકી.
ખાતા ચાલે છે તમારા.
એ તો બધા હાલવાનું જ બંધ કરી દીધું. હું જઈને જઈને બધું પી પીને કોઈ હાલતું જ નહીં.
તે ના દાદા ના કોણ હાલે? પીપી બધું હતું, બાપ દાદા ને બધું પૂરું કરી દીધું.
આટલું કોમ નહીં કરો યાર, ભાઈબંધ થઈને નહીં કરો મારું.
પીવાના નહીં હાલ તો મુજો.
હારા પાકે હા,
એ મેલે અંદર મે કોઈ નહીં જોરાવ તારા બાપને અમારી અંદર પાકવતો.
હારા પાકે યાર. આ થોડા ભરી છે એટલે મારા થોડું 50 રૂપિયા કોમ.
હા, નહીં ભરી જવું હેડો હો જા.
મારી દવા કરવી પડશે. 50 રૂપિયા ના હાલ્યા છે જોવા ના ચલો માણસો પડ્યા. 20 રૂપિયા 50 રૂપિયા માગવા જઈએ તો મોઢા પર ના પાડી દીધી. આવા તો ભાઈબંધો. હા, જાડિયા જોડે માગું થોડા હાલો તો ઉસીને. ઓ જાડિયા,
હા કાકા,
થોડા પૈસા નહીં યાર, 20-25 રૂપિયા ઉસીના.
મારા જોડે નહીં પૈસા.
ચલ આ બાઈકો ને બાઈકો પડ્યો, ગાડીઓ પડી.
હા, આ બાઈક તો જો શું થઈ ગયું.
ગાડીઓ ને કોનું પડી?
ગાડીઓ તો આપણી નહીં, એટલે પેલા ખેતરના માલિક આ એમ નહીં.
તાન 20 રૂપિયા કરીએ યાર, દારૂ મારો છે ને જય આજ.
તમારે બીજું કેવું કરવા?
એટલે ખબર તો પીધા વગર નહીં ચાલતો આપડે.
તો તમારો ટાઈમ થઈ ગયો પાવ ને,
તાન તને ખબર તો હું રોજ નહીં કરતો.
મારે પૈસા જ નહીં પડે.
કરી આલ નહીં યાર, આજનો દા કરી આલ નહીં યાર.
હું કહું એક જુગાર કરીએ.
કરી આલ ને. જુગાર નહીં રમતો હું.
જુગાર નહીં કહેતો, પૈસાનો બંદોબસ્ત કર્યો,
તાન ચોહી
ચોરી કરીએ.
હે કુના તો
પણ શંભુજી નહીં
એટલે હવે ઈકને જઈને આવ્યો હું કહું લે 20-25 રૂપિયા 50 રૂપિયા ઉછીના હાલતું તે મોઢા પર ના પાડી દીધી.
ના પેલા એમને એમને તો જ ચોરી કરીએ.
હવે ખેતરમાં જે હોય રે
પછી તો બીજા છે તમારે જેવો હે.
તેને ઘેરે ઈંડા પડ્યા, હું જોઈને જ આવ્યો હતા.
બાબા શેતાના લીધે તો ઘરે તો ખબર પડી જાય.
વાત સાચી. શેતર ના લેવા, શેતર ના લઈ લઈએ,
હા, હું હવા જતો ને ખેતરમાં ઓટોમાં ત્યાં ઉતારતા હતા.
પણ લાવશે હમણાં
અરે માં બાઈક
બાઈકમાં આવતું.
શંભુજી લાવી લીધી
અરે એ ના લવાય,
તો હું લેતા આવું ખેંચી, તમે ઉભા રહી ગયા.
કોઈ થાય જ નહીં.
કશું ના થાય હું પણ અડધા અડધા પૈસા ભાગ પડ્યા.
હું તો લઈ જા, હું કરું. તારે પીવું પડે.
પીવા નહીં, મારે લુખો લાવવાનો.
હા તો પૈસા આલ દે બધા.
અડધો અડધો ભાગ.
હા જા, હું તો લાવી લઈએ.
તમે એક હું લાવી દેતો. અરે બોટ ફિટ કરી દેજો.
પીધું નહીં છો ફીટ કરો તારે ત્યાં વગર નશો ફૂલ રહ અંદર. જલ્દી આવો, સારું જાડ્યો છે ના કર્યો જાડીએ. સંભુરાનું ઉઠાય તો પણ હારું આવી ના જાય સારું. કૂતરો ને બૂતરો એમ નહીં જાડિયા. ધીમા ધીમા લે,
એ સોનામાં લઈને આવતો રહ્યો.
હતો જ નહીં શંભુ ઘેર. આ તો ના થયું યાર ફીટ.
તો કોઈ વાંધો નહીં, એક તો ફિટ જ છે.
એટલે લગાય ને આવું તો મને નહીં આવતું યાર. એ એંડા ખાસી આવશે અંદર.
હા, જી હોય બધું પલાયું.
હારો જુગાર કર્યો તી એ. હે
અડધા અડધા પૈસા પણ ભાગ હો.
એટલે હાલ આપણે પીવાના નેકા જ બહુ થઈ છે.
હા, બે જાઓ અંદર.
હું બે આવું અંદર?
આવો બે જાઓ. આવો આવો.
દરવાજો ઠોકર આપ્યો.
મારો તો ના હોય નો ઊંચાથી બે જાઓ આમ કૂદકો મારી.
તાન
હા, ચાલી બેજો પા.
જા રે
આ પાછો બાઈક ખોજ કરવાના પૈસા નહીં.
લે, ઊંચું થાય આ તો. એ એ જાડિયા, એ જાડિયા, એ ધીમા ધીમા
હા, ધીમા ધીમા જ છે. તમને એવું લાગે છે એટલે ગવંડો ના હોય.
ભવન ની ખાલી એ પકડું ચોકન.
મારા હાથમાં, મારા હાથમાં ગવંડો હોય.
હા મન તો આપતું તું શું ચલાવો જાડિયો? ચોરી કરવા આવી ના જવાની. એ ધીમા લે.
હા, ધીમા ધીમા થઈ જાય. આ કહો વધારે એટલે
એ અરે લે,
ના પડે.
હરખું ચલાય ને. ચેવા રસ્તો લઈને આવ્યો હારે. આ પીવા દખો તો ચેવું ચેવું કરવું પડે હ.
કરવું પડે કાકા, એ તો
શું કરવું પડે યાર? આમ લઈને આવવાનું.
કરવું પડે.
જા દે, શાંતિ જા દે. એ જો, એ યાર, તું તો જબ્બર ચલાવી યાર.
પણ આગળ આગળ થઈ જજો.
ચલાય ને. એ એ ઉભ રાખ લે, ઉભ રાખ, ઉભ રાખ.
હા, શું થયું? શું થયું? કાકાને જપ નહીં.
જાડીએ.
હા,
મોનો કે ના મોનો, મનો ને અડ્ડાની સુગંધ આવે.
તો મારે શ્યાન કંધા દો થોડો
તે આ દારૂ નાખીને આવી,
ધૂમ તો અટતો નહીં.
મને એની સુગંધ આવે. જો અંદી પીએ ને તો અંદી આપણે ચોરી નહીં થાય.
પૈસા તો પડ્યા મારી જોડે.
પડ્યા તો હું થોડું પીવું ને તો જ ચોરી થાય, બાકી નહીં થાય.
હા,
આપણે લથડીએ ખાઈને એમની ભૂઈ પડી. હું
કે પી લે એવું સારું કરે
તો પીવડાય દે. આ તો એ કેરો ખલ્લા કરી નાખી હે.
તો પછી અંડાઈ જાય એટલે બે જજો.
કેવું ચલાવી આવું ચલાવ.
હલે હારા
હે, પીવાનું તારે?
શું ખાધું તો આખી
નહીં, હું તો આટલું પી જઈશ.
જોઈએ ખરી કોઈ દારૂ ચેવો આવે. મારે તો જબરું હતું. હવે મેં ઓછું પીધું. કાકા પછી ગયા કે ઓ કાકા, બેજો બેજો, એક તો લાડીને જલ્દી ફટાફટ.
જા દે,
એ એક જ નહીં, ઓછું પીતા હોય તો
જા દે.
લારી પીવો ને લારી. લારી જો, લારી દેખાય.
અરે જા દે, હું બે જાઉં.
હા, બેજા બે.
જા દે, જા દે.
જોવા દેજો મને ચીમનો બે અરે લે, સીધા બેહો, સીધા.
અરે જા દે, અરે જા દે ની યાર.
પણ તમે સીધા જ બેહો.
બે તો હું સીધો
હું દેખાઉં તમારે? હું દેખાઉં?
હું મારા જાતે હું નહીં દેખાતો ને તું શું દેખાય?
ઓમ જોડો પાહુ જો, આમ ફોડું
પાહું તો હું
ઓમ નો. ઓ કાકા, ઉપર નહીં પા એ મને મારો ઉપર પાજો પા.
ચોઈ. એટલે ચોઈ જાડ્યા. એટલે ટાયર નહીં.
એટલે એક નહીં, આગળ જો, આગળ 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 આગળ.
અરે આર્યો લે. બરાબર બે.
બે આય નહીં, ભેગા બે, ભેગા ભેગા બે, ભેગા અંદર બેજો, અંદર.
હા,
એ આને પીધા પછી તમારી તાકાત બતાવજો મને. આ ચોરી તો થાય અંદર.
તો હે ને બે જો.
હા, બેજો. એ
જાડે, જા દે,
અમે શું કહેવાનું, માપનું પીધું હતું સારું હતું. માર જેટલું
જવા દે ને યાર. જા દે, મસ્ત પોકી જા.
મારા બે હારા પછી અંદર. ના, હજુ તો હલ્યા જ નહીં આપણા.
હા,
બેજા.
જા દે,
હા, હલતા નહીં, હલતા નહીં.
તું જા દે.
વરસાદ ચમ પડે?
એટલે પોણા વરસાદ તો શિયાળો ને એટલે.
અરે
પછી કાકા, અરે અરે અરે, હો, ઉતરો.
વાગી ગયા.
અરે
હા, તે ભૂકંપ આવ્યો લે જાડે, ભૂકંપ આવ્યો.
ઉતર જા, ઉતરો, આઈ ગયા, આઈ ગયા.
ઉતરું જાડે, ફસાઈ ગયો યાર.
હો હા, તમારે ધોતી ફસાઈ જાય લાગે. તમે લારી લઈ જો.
જાડે ફસાઈ ગયો
આ શંભુજી તો નોતું કરો તમે તો એમને અંદર ચોરી કરવા આયા.
તો જાડે કાચ નહીં, ફસાઈ ગયું
ઉભો જો, કાકા જો, ઉભો થઈ જલ્દી, કોઈ પાછે તો
જાડે, બહુ થઈ ગયું.
ઉતરી જાય. અમને કોમ કરાવ્યું એટલે.
હા,
યાર અંદર જો તમે અંદર, હું બાજુ કરી દઉં. ડમ્ફર આપણો એ અંદર પાડી બધું.
દાંતેરી જ લઈ લે. અરે દાંતેરી લઈ લે.
હા, ખેંચો, લે ખેંચો,
અરે કેમ આટલી બધી મોટી દાંતેરી?
લે લે. એ તો એવડી જોય, એવડી જોય.
હા, અરે અરે જલ્દી ના
અરે જો, આઈ આઈકન આઈકન
તે તો આવું.
આઈકન. પૈસા કાકા, મારું કોઈ મેં વધારે ના પીધું.
હા,
હા, અરે જો, એ તારે અંદર તારે જોજો, તાર જોજો, તાર કહું ચાવ્યો એમને પાવ લાગે એમાં બધે બધે લાંબા.
જાડે તું આવજે, હું જાઉં. જાડે
આ સાહેબ કાકા, એ હું તો યાર ચોરી કરવા તમે સાચો આવ્યો હું.
જાડે, ભૂકંપ આવે એવું નહીં લાગતું તને?
ભૂકંપ નહીં, તમે ભૂકંપ બની ગયા હો.
હા,
અમને દારૂ ઉતાર દઉં કાકા. આવું દેખાય તમે? દેખાય?
સલામી આલું.
આ દેખાય તમે?
આ પકડું.
પકડો. નહીં ઝાટકા મશીન નહીં, એ તો પકડો પકડો. કોના થાય
આવું તો મેં એક વખત પકડ્યું જાડીએ,
કેવું દીધું?
દારૂ ઊંધી ઉતરી ગયું તો મારતો હું ઉતારવા
ના ઉતરો. ચાલો લે હેડો, એટલે હેડો, પેલા શંભુજી આવી જાય અમને ચો
જાડે આમ લે પતરીના હું કાપી નાખું.
ના કપાય.
હા,
એટલે હેડો, તમે ચોરી કરવા આવી ગયા આપણો. મને થોડો થોડો આ લે.
અરે આમાં પડશે
હા, લે કાકા, હેડો.
જાડે, બટ દેખાતું નહીં.
અરે મોણા ઉપર જો, બેઠો. લે મને ચડી ગયો, પવન આડે છે.
જાડે, રાત થઈ ગઈ. અરે હું કર્યું?
આવી ગયો ઢગલો, આવી ગયા.
ઓરે
હા, કાકા,
હા રેવ
કાકા મોણા ભમો બધું પૈસા કાકા.
તો એમના જો
આરો ઢગલો આર્યો થઈ ગયા પૈસા કાકા.
જો જાડે, આમ પાડી કૂદું.
પૈસા કાકા આવજો. પાડીનું ખોટું. પૈસા કાકા, ભૂત આવ્યું લાગે.
હા, આવો દેખો હા.
જદે પોગી છે.
હા, પોકી ગયા. એ કાં આ બાજુ.
પાડી પાડી બહુ ઊંચી હતી. પાડી ચો જઈ.
આઈ કાં તો. એ બે જો આઈ એંડા ભરો આઈ કાં. એ બે જા.
અરે ઘેર લઈ જવાનું.
ઓ હા.
લે હવે લઈ લો હું ઘેર.
એ નહીં. એ પોતા. એ નહીં. આયો.
કોથળીમાં નાખ, હું નાખું.
આયો.
લે.
મને જ કરો છે. હે. શું મૂકો તમે? લે, આ કુર્તી.
કોથળી મેં કોણ
લે, આગળ ગાલો. આગળ. અંદર ગાલો અંદર.
અંદર પકડી દે.
હવે આવો, લે લે.
લે કોથળી.
તે કોથળી નહીં એમાં સડા. ચોરી કરવા ચોરી.
જાડી.
હા.
ઓછું પીધું એવું નહીં લાગતું?
પીએ આવી અંડા પીએ બાપા છે હો.
હા,
મારે ડેલી પીવું પડશે હવે. મજા આવી જાય હો.
મજા આવે.
હા, મજા આવે.
એટલે તારા પસા કાકા અંગાત રહે ને તો આજના રોજ તું મોજ કરી લે.
કેટલા મજા અંદર કેટલા ભર્યું.
નીચે લા આટલા હું નાખીને આવું ઘેર. બે બહુ થઈ ગયા.
એટલે તો કોઈ ના થાય.
બસ હેડો.
બરાબર 2 મિનિટ.
તને મને ઊંઘ આવે.
તમે ઊંઘામાં પદો બધા હો. મારે તો લુગડો લાવવાનો પછી પા. શંભુ પાડી ના તો સારું શંભુ કાકા એટલે. પછી ખટકો રાખો, કોક આવશે યાર.
ભલે બધે નીચેલા બધા ભલે ફટાફટ ફટ બીએ નહીં.
હું પડું છું.
હું નહીં બે આવડો મોટો કોઈ આવે ને તો મારું નામ દઈ દેવાનું.
હા.
જલ્દી ભર દે, લઈ ના જવા જો.
શંભુજી જબરા દાડીએ લાયા, ઊંઘે ઊંઘે કોમ કરે હે. મને લાગે અમને 20 રૂપિયા 50 રૂપિયા વાગે સમજાવી દીધા લાગે. અને એટલે પોણી વાળા ઘરમાં શંભુજી હારા માણસો લાવો હો, ઓછા પૈસા વાળા. પત્યું કે ના પત્યું?
નહીં પત્યું.
આ પેલા દાડીએ જબરા લાયા બે જણા, આડા પડા પડ્યા ઈંડા ભરા હે.
કુના દારિયા અને કોના ઈંડા ભર હતા?
તાન એ ગોહળીઓ ઘેર ગોહળીઓ પકડતા નહીં, પડ્યા પડ્યા ઊંઘે ઊંઘે.
ના હોય.
તમે ઈંડા ભરવા નહીં મૂકે બે જણા?
અરે ના,
પેલો પશો અને પેલો છોકરો બે જણા ભરા હે.
શું થયું?
આ પશો મારે પીવાના પૈસા લેવા તો આવતો, પણ મેં પૈસા પીવાના ના પાય ને એટલે અરે મારો દેવ ઈંડા ચોરવા આવ્યો લાગે.
આ લાગે તમારે વેઠી વાળવાની કર્યું લાગે હે ને.
આજ મારી વેઠી વાળવાનો પણ આ તારા જવું એટલે જા પૈસા. આજ સુધી મારા ખેતરમાં કોઈ ચાર્યું નહીં પહેવું અને તું ઈંડા ભરવા પહેવું. આ તારા જો ભેગા ના ભીલા કરી દઉં તો મારું નામ શંભુજી નહીં.
પસંદનું આજ આવી બન્યું લાગે હો. શંભુજી બગડ્યા, શંભુજી કાયા થઈને ગયા. હા, આ બેના બે પીધેલા. હા, જવા દે, નકર બાગશે આરે બે જણા.
બસ કાકા, આ ભાઈ છે ઠેરી.
હા. ભાઈ.
હો, ઉપા લ્યો.
હું પાલો.
હો.
પીવાના આવે એટલે થઈ ગયા ને.
હો હો, થઈ ગયા.
લે આટલું ભર દે, આટલી એટલે થઈ જાય. ચાલો ઊંઘ્યો તો હું. જડિયા જડિયા.
એ તો એ આપણે એનો ભાગીદાર શંભુજીનો.
આવું.
એ એમાં આયેલા લ્યો, 2 રૂપિયા આયેલા. આ ના ના આવે યાર.
લે.
બરાબર.
પેલા કોથળી ઊંચી કરો.
અરે પૈસા હું પૈસા કાકા હું તારી પોતે.
આટલો બધો વજન? અરે તું જાડીએ. લે હેન જલ્દી, પેલો સંભુરા આવતો ના ભાઈ.
મારા હાથ ચાલ્યું.
કરી યાર.
કઈ તમે તમે જો.
હું તો મારા પગ ઉપર હું. લે જલ્દી યાર યાર.
લે આ ઉપર લ્યો. થઈ ગયા તમે.
જડિયા, બહુ થઈ ગયું યાર.
લે અરે જલ્દી કોક આવે.
લે હે, લે ફટાફટ લે.
ઊભા બસ હું વી બે મારો લઈ લો.
લે જડિયા.
આગળ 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 હેલવાનું છે તમારે.
જડિયા, હું ચોકન હું મસ્ત.
આ તમારે ચંપલ.
જડિયા, મારે એકલા નહીં જાય.
મોટી પૈસા પર ટોપી નાખું હમણાં મારે.
લે સોલ જાડિયા.
પૈસા, તું કુના ઈંડા ચોરી કરવા આવ્યો તો? હે, કુના ઈંડા ચોરી કરવા આવ્યો તો તું?
અરે સોલ જાડિયા તો મારી.
પૈસા દાદા.
બોલ.
લે મારો પસંદ કરે પણ મારો ને યાર.
મને જ મારે.
આજ સુધી મારા ખેતરમાં કોઈ ચાર્યું નહીં આવ્યું અને તમારી કેવી હિંમત?
અરે જાડિયા સોડાય ને લે. કોણ બળા સોડાય જાડિયા પકડો ના ના પકડો. ચાલે બે સમોસા ચાલે ચાલે મારા પણ આ પકડે.
અલે મારા અંદર ચોરી કરો તમે, મારા અંદર. લે બચાવ, લે વિરાજી, એ વિરાજી, લે વિરાજી.
એ ભરો ભરો ભરો. તમારા ઈંડામાં, તમારા ખેતરમાં તમને મારી નાખી ગયા હું?
મારા ઈંડા ચોરી કરી મને જ મારી ગયા.
ઈંડા લઈ ગયા?
તાન.
આ જબરા ચોર હતા તમારા.
આમાં નહીં છોડ હું. વ્યાજનો બદલો તો હું જરૂર લઈ હજુ તો.
હવે શું કરશો? જતા રે તો નાહી ગયા. પીધેલા તાર સારું કહેવા લ્યો. ઈંડા લઈ ગયા, તમને મારી તાઈ ગયા.
નહીં છોડું હજુ, નહીં છોડું.
એ ઉભા રહો શંભુજી, એ શંભુજી.
અલ્યા તો ના ગોઠો, ના ગોઠો.